શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે લોકોને ગરમ કાપડ મળી રહે તેના ભાગરૂપે આજરોજ Hum TV Bharuch news channel દ્વારા ભરૂચના ઘરડા ઘર ખાતે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Bharuch જિલ્લામાં શિયાળાની શીતલહેર દોડી રહી છે ત્યારે ઠંડીથી બચવા માટે લોકો અનેકો ઉપાયો કરતા હોય છે. ત્યારે Bharuch, Ankleshwar સહિત જિલ્લાના કેબલ નેટવર્ક ઉપર, સોશિયલ મીડિયા ઉપર પ્રસારિત થતી Hum TV Bharuch news channel દ્વારા સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે ત્રીજા વર્ષે પણ ગરીબ પરિવારજનો, જરૂરિયાતમંદ તમામ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં Ankleshwar વિસ્તારમાં પણ Hum TV Bharuch news channel દ્વારા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે ભરૂચના કસક ખાતે આવેલા ઘરડા ઘરમાં રહેતા વડીલોને પણ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હમ ટીવી NEWS ચેનલના સંચાલકોએ પોતાની નૈતિક અને સામાજિક ફરજના ભાગરૂપે આ ધાબળાનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે 70 જેટલા વડીલોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હમ ટીવી Bharuch news ચેનલના એમડી અસલમભાઈ ખેરાણી, ચેનલના એડિટર ઇન ચીફ વાહિદ મસદ્દી, ચેનલના રેસિડેન્સ એડિટર સમદ ખેરાણી ઉપરાંત Bharuch પત્રકાર એકતા સંગઠનના હોદ્દેદાર એવા અતુલભાઈ મુલાણી અને વિનયભાઈ વસાવા, કૃષ્ણ મોરિયા અને યોગી પટેલ સહિત વડીલોના ઘરના સંચાલકો હાજર રહ્યા હતા.
આજ રોજ વડીલ ઘરમાં હમ ટીવી ચેનલ તરફથી ઘરડાઓને ધાબળાનું વિતરણ કર્યું. આ બદલ આ સંસ્થા એમનો ખૂબ ખૂબ આભાર માને છે. દર વર્ષે આવા નાના મોટા કાર્યક્રમ વર્ષમાં 4થી 5 આ સંસ્થા દ્વારા થાય છે. આવું ને આવું કાર્ય તમે કરતા કરો એવી હું આશા રાખું છું.